જય જવાન, જય કિસાન. કેમ છો મિત્રો? બધા મજામાં ને? આપણે પણ મજામાં, તમે પણ મજામાં હશો. આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ તમને આજે બતાવવાનું છું અમારી સૂકી જાર સુકાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ઘરમાં ભરવી છે. અમારું ટ્રેક્ટર આયલું આવે છે, એટલે તમને જો સૂકી જાર હાવ સુકાઈ ગઈ, પછી ઘરમાં ભરી દઈ એટલે આખું વરસ થોડી થોડી નાખવા થાય. એક નીણ ખાય સૂકું પશુઓ તો એને મજા આવે, કારણ કે પણ આ સૂકો ચારો થોડોક ખરાબ થઈ ગયો તો વરસાદને હિસાબે, ભેજને હિસાબે કાળો પડી ગયો હતો અને થોડોક પલ્લો તો ઢાંક્યો તો પણ એક દિવસ પલળી ગયો હતો. અને આ 2 વર્ષ પહેલાંની જુવાર છે, તો એ જો પલળી નથી, ઘરમાં પેક હતી એટલે એવી ને એવી છે. અમારું ટ્રેક્ટર ભરાઈને આવે છે. માતાજીને તો જો ખાવું નથી, ધરાઈ ગયા છે એટલે માથે બેહેન, પણ જરૂરિયાત કરતાં વધારે નીણ નાખી એટલે આવું થાય. પછી આ જો એના કચરો હોય એમાંય જાય. મારું ટ્રેક્ટર આયલું આવે છે. ભાગ્યાવાળાને ભર ભરતા સારો આવડ્યો છે. જો આવે અમારો રસ્તો છે. અમારે આજે આ 18થી 19 વર્ષ થઈ ગયા ટ્રેક્ટરને, ટ્રેક્ટરમાં કાંઈ વાંધો નથી. એટલે કીધું આમને હાકો ભાઈ, નકર મારે થોડીક બદલાવાની ગણતરી હતી, પણ આપણે વાડીએ ને વાડીએ ટ્રેક્ટર રાખવું હોય અને ભાગ્યાવાળા ઉપર દેવાનું હોય, દર વર્ષે કાંઈ 2-3 વર્ષે ભાગ્યાવાળા બદલતા હોય એટલે કાંઈ બહુ સાચવણી ન હોય. તો એ આપણે આ 18 વર્ષ, 18-19 વર્ષ થયા, એક રૂપિયાનો ખર્ચો કર્યો નથી અને હજી કાંઈ વાંધોય નથી. થોડોક ઉપરથી કલર ને એવું ડીમ થયું છે. જો અમારું ટ્રેક્ટર ભર ભરીને આવે છે. જો ભરતા સારો આવડો છે, વાંધો નથી. તો અમારા પપ્પા હતા એ આવો ભર ભરતા. આદિવાસીને ટૂંકમાં આવડતો જ હોય, કારણ કે એ એવા ગાડામાં ભરતા હોય ને. મસ્તીનો ભર ભરી દીધો, આટલી થઈ, બે ક્યારા હતા.
આવા દે, આવા દે. જવા દે, જવા દે. બસ, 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 બસ. જો આ ટ્રેક્ટરનો કેવો મસ્તીનો અવાજ છે અમારે. થોડુંક માથેથી ડીમ થયું છે. મિત્સુબિશી જાપાનની ટેકનોલોજીથી ટ્રેક્ટર બનાવેલું છે. એન્જિન ને બધું ત્યાંથી આવે. 13 હોર્સ પાવર છે. પોર એક આગલા એના ટાંગા બદલાવ્યા, એટલે કે વ્હીલ, આગળના વ્હીલ ઓલા થઈ ગયા હતા, ઘસાઈ ગયા હતા, એ બદલાવી દીધા. અને પાછળના હજી તો હાલેવા છે. એક સીટ ઉતરી ગઈ છે ને છાડલી ભરાણીને થોડી તૂટી ગઈ હતી. અને ટેલર હજી આપણે એવું ને એવું છે. ટેલર હવે 2-3 વર્ષથી આ પલરે છે, વાડીએ ને વાડીએ રાખી એટલે. જાહેર હુકાઈ ગઈ ને ભાઈ? જાહેર હુકાઈ ગઈ છે ને? જાહેર મસ્ત હુકાઈ ગઈ, એટલે કીધું ઘરમાં ભરી દઈ, એટલે મસ્તીનું હાઈ ક્લાસ થઈ જાય. કંઈક નાખવા થાય એકાદી ની હોય ને તો. હાલો, હવે આપણે જાહેર ગોઠવી દઈએ ઘરમાં. અને આપણે આ સોમલાભાઈને આજે મેં છૂટા રાખ્યા હતા. જો, શું છે સોમલાભાઈ? હે, મજા આવી? હા, શું છે? શું રાયડું નાખો છો? ભૂખ લાગી છે? હા. હવે થોડું થોડું ખાવાય માંડ્યો છે અને ખાણી ખાવા માંડ્યો. હા, ના ના, કાંઈ એવો મોકરો જ કરી દેવો, કારણ કે આ સાફ સફાઈ થઈ ગયું ને સુકાઈ ગયું હોય, મજા આવે એને. સવારમાં થોડોક તડકો આવે એટલે તડકે બેઠો રહીએ. જા આપણું ગૌશાળાનું કેવું ચોખ્ખું મસ્તીનું છે. ગૌમૂત્ર એ બાયણે અહીંયા આવી આવે ગરબામાં, અને સવારમાં સાફ સફાઈ થઈ ગઈ હોય, ચોખ્ખું તો જોઈએ ને. આપણે કેમ ચોખ્ખાઈમાં રહી છીએ એમ પશુની ચોખ્ખાઈ જોઈ. અને જાહેર ભાઈ આટલી બધી ન નખાય માતાજીને, જો બગાડે. થોડીક જ કોરી કોરી જ નખાય. લઈ લે થોડીક ઓલી બાજુ, નકર એને નાખી દે.
હવે તો સારું સારું જ ખાય, કારણ કે નીણનો વધાઈ જાય ને સ્ટોક, એટલે સારું સારું જ ખાવું હોય એને.
બપોરે લીલું ખાધું હોય ને તો ન ખાય.
હા, થોડી થોડી જ નખાય. ધરાઈ ગયા. થોડીક નબળી છે પણ હવે થોડીક લાઇટમાં આવી ગઈ, કારણ કે સાંજ સવાર ખાણ મળે. અત્યારે હું બપોર પછી 4 વાગે આવું એટલે થોડુંક પાછું મૂકું, કારણ કે ગોળ અને મિનરલ મિક્સર એ નાખી દઈ, એટલે થોડોક વિકાસ સારો થઈ ગયા શરીરનો બાંધો. પાણી પીવું છે માતાજી? જો એને પાણી પીવું લાગે. હાલો પાણી પાઈ દઈ. હાલો આજનો આપણો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન જય કિસાન. કાલે નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો.